ડભોઇ રેફરલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં ખાસ રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ. તેમાં અ, હોસ્પિટલ વિશે અને દર્દીઓ વિશે ખાસ ચર્ચા કરવામાં આવી, તેમની સુવિધાઓને લઈને ખાસ ચર્ચાઓ કરવામાં આવી. તેમજ અ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પણ અ, જણાવવામાં આવ્યું કે હોસ્પિટલને આગળ લઈ જવામાં આવશે, બહાર મુખ્ય માર્ગ ઉપર લઈ જવા અ, કાર્યવાહી કરવામાં આવશે, તેવું પણ તેમના દ્વારા જાણકારી આપવામાં આવી. પરંતુ કહી શકાય છે કે હોસ્પિટલના દર્દીઓની સારવાર, તેમની સુવિધાને લઈને ખાસ ચર્ચા કરવામાં આવી. દર માસમાં એકવાર રોગી કલ્યાણ સમિતિની બેઠક ડભોઇ રેફરલ હોસ્પિટલ ખાતે યોજાતી હોય છે, જેમાં ડભોઇ રેફરલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. આ પ્રસંગે ધારાસભ્ય દ્વારા ડભોઈ નગરના આવેલ રેફરલ હોસ્પિટલમાં સામાન્ય નાગરિકને પૂરતી સુવિધા મળી રહે અને આરોગ્ય માટે પૂરતી સવલતો ઊભી થાય તે માટે સૂચનો કર્યા. સાથે નગરમાં આવેલ હોસ્પિટલને નવીન જગ્યા ફાળવી હોસ્પિટલ બહાર લઈ જવામાં આવે તે માટે આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં આવશે તેનું પણ જણાવવામાં આવ્યું. સાથે હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તેમજ છતમાં પડતા પાણીને લઈ રિપેરિંગ અંગે પણ સૂચનો કરવામાં આવ્યા. હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે મહેકમની જરૂર હોય છે, ત્યારે મહેકમ લાવવાની પણ રજૂઆતો કરવામાં આવી, બાહેધરી આપી છે. ડભોઈ તેમજ આસપાસની જનતાને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે ખાસ સૂચનો કર્યા હતા. આ પ્રસંગે ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આરતી ચતુર્વેદી હાજર રહ્યા.
રેફરલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક આજે હતી. દર ત્રણ મહિને આ બેઠક થતી હોય છે, જેમાં હોસ્પિટલને લગતા પ્રશ્નો, દર્દીઓને લગતા પ્રશ્નો, સ્ટાફને લગતા પ્રશ્નો, દવાઓ, હોસ્પિટલની સાધન સામગ્રી એ તમામ બાબતોની ચર્ચા થતી હોય છે. એના માટે જે ગ્રાન્ટો આવી હોય છે એ ગ્રાન્ટોનો ક્યાં ઉપયોગ થયો છે, કેટલો ઉપયોગ થયો છે, નવા સાધન સામગ્રી લાવવાની હોય, દવાઓ ખરીદવાની હોય કે હોસ્પિટલમાં નાના મોટા રિનોવેશનના કામ હોય, આ તમામ ચર્ચાઓ આજે પણ કરવામાં આવી છે. સાથે સાથે આ હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હોય, ઘણે ઠેકાણે પાણી પણ પડતું હોય, વોટરપ્રૂફિંગની તાત્કાલિક જરૂરિયાત છે પૂરી કરવા માટે, હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે તો એ તૂટેલો ભાગ રિપેર કરવા માટે અને આરોગ્ય મંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરી છે કે આ જર્જરિત હોસ્પિટલને સ્થાને મેઇન રોડ પર નવી હોસ્પિટલ બિલ્ડિંગનું આયોજન કરવામાં આવે છે ને એના માટે બજેટ ફાળવવામાં આવે, કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ રસ્તો છે, વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે, એક્સિડન્ટોનું પ્રમાણ પણ આ વિસ્તારમાં ખૂબ વધી ગયું છે અને બહારથી પણ લોકો ખૂબ જ આવતા હોય અને નગરની વસ્તી પણ વધતી હોય ત્યારે લોકોને સુવિધા મળી રહે એ જરૂરી છે. હાલના તબક્કે તો આ હોસ્પિટલમાં લોકોને વધુમાં વધુ કેવી રીતે સુવિધા આપી શકાય એના માટે ચર્ચા કરવામાં આવી છે. એના માટે નાના મોટા ખર્ચ કરવાની પણ સૂચન કરવામાં આવ્યું છે. પણ ભવિષ્ય માટે મેન રસ્તા પર નવું હોસ્પિટલ બને ને એમાં તમામ સગવડો હોય કે જેથી લોકોને પ્રાઇવેટ હોસ્પિટલોમાં ના જવું પડે અને સરકારી હોસ્પિટલમાં તમામ સુવિધા લોકોને મળે, એટલે એમના ખોટા ખર્ચામાંથી પણ મુક્તિ મળે એવું આયોજન કરવા માટે આરોગ્ય મંત્રીશ્રીને લેખિતમાં આપ્યું છે. એનું ફોલોઅપ કરીને વહેલામાં વહેલી તકે ડભોઈ નગરને નવી હોસ્પિટલ મળે એના માટે પ્રયત્ન કરવામાં આવશે.
સાહેબ, અહીંયા જે ડભોઈ હોસ્પિટલ છે તેમાં સ્ટાફની અછત હોવાની પણ ઘણી વખત ઉઠી રહી છે.
મહેકમની અછત છે એની વાત ચર્ચા થઈ છે. મેં હોસ્પિટલ સત્તાવાળાઓને કીધું છે કે જે કંઈ કોરસ્પોન્ડન્સ થયું હોય એની એક કોપી અમને આપે. અમે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી સાથે બેસીને મહેકમ વધુમાં વધુ અહીંયા આગળ મળે એના માટે પ્રયત્ન.